Hello guys, welcome to vlog channel. તો ગાઈસ, આજના વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે વ્લોગ ખબર નહીં હોલમાં હે લગભગ જે હોય, આપણે તો હે ને હવે કંટાળી ગયા સોળ દિવસમાં તો. જેમ કે રોજ ટાઇટલ જોઈએ મારું, રોજ થંબનેલ જોઈએ બનાવો, આખો થંબનેલ માટે ફોટો જોઈએ પાડો, રામાયણ રામાયણ. ગાઈસ, આજે જમવાનું બની ગયું, જમવાનું નહીં બન્યું યાર, ચીટિંગ એ શાક બનાવ્યું, રોટી બાકી, ખીચડી બનાવી. હું ખાવું બધા આવીશું. તો જમવાના ટાઈમે વ્લોગ બનાવવાની શરૂઆત કરી. અને હવે શું કરવાનું પડે, પેલું શેડ જે વાવાઝોડાના કારણે ડાળું પડ્યું તૂટી ગયો છે ને, તો હમો કરવા મામાને આવ્યા હે. તો હવે શેડ ખોલવાનો હે, પેલું પતરું મારી રહી ગયું છે જો, અને હે ને વચ્ચે ખાડો પડ્યો તો એ હમો કરવાનું છે હવે. તો ગાઈસ, મોટરનો અવાજ આવે છે એટલે અવાજ ચોખ્ખો નહીં આવે. મમ્માની ઉપર ચેક કરી રહી ને બધું હવે ઉતારવું પડશે, ભોય પતરાને બધું ઉતારવું પડશે ને ત્યારે હમું થાય. શું કહેવાય, નજર લાગી ગઈ. એટલું મસ્ત લાગતું હતું ને એમ બનાવ્યું એટલે તો મંડપની જરૂર ના પડે, એટલો મસ્ત મોટો બધો હતો, પણ કોઈક નજર લાગી છે એ જ ગયા આ છે કહેવાતું હોય. પણ આપણે છે ને હવે બીજું કામ કરીએ, કેમ કે મામાજી આવે, ચા મૂકવી પડશે, પોણે પૈણા આવીએ, ચા મૂકી દઈએ. ચલો ગાઈસ, તો પત્ર હે ને કરવાનું કામકાજ ચાલુ કરી નાખ્યું. બે બે મામા ઉપર ચડી જાય, પપ્પા હોય ઊભા. ગાઈસ, તો હે ને બારે વોટિંગ વાળા આવ્યા છે, બારી બંધ એમના માટે શરબત બનાવે, લેબુ શરબત. હું નહીં લેતી, કોણ આવ્યું કોણ નહીં આવ્યું નહીં લેતી, ચિંતા મત કર, કોણ આવે આપણે એનાથી કોઈ લેવા દેવા નહીં. આપણે ખબર હે આપણી સરકાર આપણે ખુદ છે, આપણે મહેનત કરવાની. ખાલી આ તો હે ને ઠીક છે, જે છે બરોબર છે, કોઈ કહેજો. શરબત પીવા જઈ ગયો, હું શરબત પીવા જઈ ગયો ગાઈસ, તો પીવા જઈ ગયો લીંબુ શરબત આવી ગયો મસ્ત. આખો ગ્લાસ પર નાખ્યો, કેમ કે આપણે એને કોઈના ભરોસે નહીં રહેતા. પહેલાં એક ગ્લાસ ભરીને મૂકીને પછી બહાર લગાવવાનું એવું નહીં હો. બાર વધારે હતો સલી રહ્યો, આમાં બે બે વખત આવ્યો. પછી હું હોય તો એની મૂકી નીતિમાં બોલે તો અલગથી, કેમ કે બીજું વધે ને બીજી વખત આપી દીધું. તો ગાઈસ, પીવા જઈ જાઓ આપણે હવે છે ને મૂકીને ફરી એડિટિંગનું કામ કરી નાખીએ, પીવા જઈ જાઓ. ગાઈસ, તો હે ને બે વાગ્યા અને મામાનું કામકાજ ચાલુ, વેલ્ડિંગ કરી રહી બધી પાછું બધું. આ બાજુ પત્ર રાખ્યો, પેલી બાજુ પત્ર રાખ્યો, વચ્ચેથી ખોલ નાખ્યો પાછ.
આપણે હવે એને શું કરીએ, આપણે આપણું કામ ચાલુ કરીએ. ચલો ગાઈસ, એને અમારા પતરા નાખો એટલે કાકા એમને બોલાયા કે હવે કાકા અહીંયા કામ ચાલુ છે, કહણા ભેગા કરવાના, તો આપણે હાટીએ જવું પડશે. મમ્મીજી હું હવે જવું, અહીંયાથી કામકાજ ચાલુ હોય એટલે કાકાને બોલાયા, અહીંયા કહણા ભેગા થાય. બીજા કાકો મારા હાટે ના આવે, બે કાકા આવ્યા ને અમે બે જશે. મમ્મી પહોંચીને હું હવે જવું. હે સામે જવાનું છે આપણે. આડો કરી દઉં પહાડું કરો.
આ એ તો હું કરું.
હા,
હાથ આડો આવશે તરત પાછો. એ એવી રીતે પેલા હાથે પકડો.
ના આવે.
શું ઉતારશો તમે હવે? શું ઉતારશો કે અમે કામ નહીં કરતા? એ આકે કામ નહીં કરતા અમે. પૂળો વાળો, પૂળા ઉભા કરવાના.
હવે
હાલો તો ઉભા કરો.
નહીં વાળવાના, વાળવા નહીં વાળો
ઉભા નહીં કરવાના. આમ પડ્યો હોય તો
ના હોય.
આ પુલા લેવરાવો હેડો.
ના.
नहीं, हम पोला नहीं ना, हम पोला नहीं वालते हैं।
અરે અરે, હમ પૂરા આ મસ્ત બોલે, આ મસ્ત બોલે કાળો. हम पुला नहीं वालते हैं तो हम क्या करते हैं?
हमको कहना पड़ती है।
कहना उपाड़ते हैं। किधर है कहना?
या रहा
ના રાતે આવે એ સીટર ઉભા રહો, કોઈ ના આવે.
तुम करीने
હા દેખો.
બીજી આજે આવે બીજી
એટલે વિડિયો ઉતારો ખાલી વાત.
તો પછી માસી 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 બોલ બોલ કર. હું આવું હાલો હાલો પૂરા જોતા હોય મારા ચપ્પલ ને હરી ગયું.
આગળ પાડ ને હરી ગયે.
હેલો, આને એકસો ચુમ્મોતેર કે ફોલોવર હે તો જ
તો તાર માસી પુળા વળાવરાય.
માસી આવો પૂરા you you વાલે કે
વળી ઓય તારી ઈચ્છા હોય ઢકે નાખવાનો.
વાળીને નાખવા આવું ના હોય.
તારે.
ટ્રેક્ટર વાળા બગાડીને હેડ્યા ગયા ને પાટી ગયું. લપસે લપસે લપસી લપસી હેડી જાય
આ ટોપલા વાળી ડોસી ક્યાંથી આવી? આ ટોપલા વાળી ડોસી.
હેડો ને કે હવે આવે છે.
લે હવે હવે બંધ કર.
મજા રહી હે
ચાલ, એમાં લાઈટ વાળી એક્ટિવા હોય.
કેટલું તારા બાપે લીધા હતા
કાળી
મસ્ત લાગે.
આટલા બધા?
તાર બાપે લીધો તાર.
આવી રીતના હારા બે ટકા લેવાનો આમ
બધું
સમજ્યા? એ આમ નહીં, ઓમ એને આ મળી ઓમ મળી ઓમ આ ઓમ ને, હે આ ઓમ ને, અને પછી એ આવો ઓગળી કરી આ આમ ભૂંગી મારવાની ઓમ.
મિશન સક્સેસ બોલેંગે થોડું થોડું.
હવે હેલો ગાઈસ ના બોલવાનું. રામ રામ, કયા ગામના?
તો બોલવાનું અમદાવાદ ના ફોટો પાડો મારો.
ફોટો પાડો મારો. ફોટો ચાલુ જ છે.
ફોટો ચાલે છે, આવડતું છે નહીં કે
દબાઓગે દબાઓગે
હે
પોતે મારું પાકીટ લઈને જતો રહ્યો.
આ આ આ મેળો મેળો કે
પાછો પોટકો વાંચવા બેઠો છે.
બે ભેળું રાખ્યું.
મેળો કે એ આ એમ ના ચાલે.
હા, એવી રીત ગોઠ વાળ દેવાનું બે બાજુ.
તારે નફરત થઈ ગયો ભાઈ.
એ આમ બધવાનું કાલે દેવા હવે પોટકો બાંધવાનો પુલાની જગ્યાએ આમ કરવાનું. અને ના મળે ને
આમ બધાનું.
પાછું આમ ગોટ મારવાનો.
જો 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 એમ ના કરો ખાલી. એ આ ખેંચે ને, હે આ એ
હા હા
ટેકનોલોજી.
આ રૂપાળે આ
ટેકનોલોજી
આ વિડીયો આખો ઉતરશે હવે.
રૂપાળે એ આ ખેંચે, એ આ ખેંચે, આમ ખેંચી અને આ મળ્યો, આ મળ્યો, એ આ
ચાલજે. હા હા
મોબાઈલ.
મળી અને આલી.
ડન ડન. જીયા ગોમના અમદાવાદ.
ફોટો પાડો મારો.
સક્સેસફુલ. ફોટો પાડો મારો. ગાઈસ, તો આપણે ઘરે જવું પડશે, કેમ કે વરસાદનું વાતાવરણ થઈ ગયું, વાયરસ વાવાઝોડું છૂટી ગયું, છૂટી ગયું પછી કહેતું હોય વાયરો જબ્બર આવેલો હોય, વરસાદ ગાજેલો હોય. બધે ફટાફટ ગોઠવી રહે, ગોઠવે નહીં શું કહેવાય, ટોકી રહી. આપણે ઘર ભેગા થઈ જઈએ. પછી ઉંદેડું મારી નાખ્યું જોજો, માર્યું ને કાકા દબાઈ નાખ્યું મને હાથમાં પકડાવતો પકડાવતો ઉડી જાય બકા. ગાઈસ ગાઈસ, તો વાયરો વધી ગયો છે. આવતા આવતા બધું તો એને ટોકી રહી, ઉપવાન રાડું કરે, આઈ ગયું આઈ ગયું કરે. અહીંયા પડી ગયા પુળા. આપણે ઘેર આવી ગયા. આપણે હજી પતરા નાખવા રહે. આજ તો હોરું વરસાદ આવશે, નેટ આવશે, આપણું ઉડી ગયું.
ચલો, પપ્પા હે ઘેર એમ તો અહીંયા હાફ હતો, જોઈને જવું પડશે. गलत जगह भी आ गए, मैं यहाँ गुम गई हूँ गाइस। ઓય ઓય, હાફની કોથળી હતી. હાય કરાઈ ગાઈસ. તો અમારે તો વાયરો આવે એમ નહીં, પણ જાણે અમારે ફ્રેન્ડ વિડીયોમાં રહે, વીડિયો વાળા તણાઈ ના જોઈ ગયો છે એવું અંધાર્યું એ બાજુ તો વરસાદ આવતો હશે બને ત્યાં સુધી. ગાઈસ, તો સાંજ પડી ગઈ છે, વરસાદ થોડો થોડો ચોટા ચાલુ થયા હતા, બધા ઘર ભેગા થઈ ગયા. પપ્પા અમારે તો હજી કામકાજ ચાલુ હોય, મામા પત્ર ઉપર ચડી ગયા. હવે આપણે જશું સેવ લેવા. સેવનું શાક પપ્પા સેવનું શાક કરું, દાળ કરું, પપ્પા સેવ કરે, સેવ કરી દે. બે ટમાટર પડે તો સેવનું શાક કરવાનું. હવે જવું પછી દુકાને. ચલો, આવું હોય તો તમે હેડો. મસ્ત વાતાવરણ હે, ફરવા જાય જેવું હોય મસ્ત. પૂછો બધી. ગાઈસ, તો છે ને મસ્ત વાતાવરણ જો, ખેતરમાં રહેવાની મજા અને કહેવાય સિટી સિટીવાળા કે સિટીની ઉડે પણ જો ખાલી આ વાતાવરણ હે. આમ સિટીમાં પણ મસ્ત હોય આ વરસાદનું વાતાવરણ તો, રોડ હોય, આજુબાજુ ઝાડો હોય તો એ પણ મસ્ત લાગે ને આ પણ મસ્ત લાગે બધું. કંઈ ક્યાં જેવું નહીં બધા. ગાઈસ, તો સેવ લઈને તો આપણે આવી ગયા, મુખવાસ લાવી. વાતાવરણ એટલું મસ્ત, વિડીયો બનાવવાની જીવ થઈ જાય એમાં તો આવતા ને જાતો. વાયરો આવે એટલું મસ્ત મસ્ત. મને પેલા અલ્કેશભાઈ કોઈક મીટિંગ કરી આવી ખેતર વચ્ચો વચ્ચે. આકે કા કરે હે? હાય ગાઈસ, હાય ગાઈસ. જો એક્શન દેવ માસી આગે જો ખાલી. આ આ આ મોટું માણસ રહ્યું કે ભરે હમણે જેવું અમને. ગાઈસ, ઘર ભેગા થઈ ગયા. તમે તાચી ગયા હતા. ગાઈસ, તો કાચી ફળી વાળી લીધી, આપણે જઈએ હવે ઘર ભેગા. કાકા આવા દી એમના તા ફટાફટ આવી ગઈ. કૃષ્ણા ઘરે ગયા તો ગાય મસ્ત હે કૃષ્ણા ઘરે. આપણે ઘર ભેગા થઈ ગયા. હજી મામાની કામકાજ ચાલુ હોય તો અલા ઉપર ચડ્યા હોય. ગાઈસ, તો એને લાઇટ લપ જબ થાય, સેવનું શાક બનાવ્યું હતું એન્ડ હવે રોટલી કરવી, લોટ બધી નાખ્યો. આમાં લાઇટને કંઈક થાય, બંધ થાય ચાલુ થાય, બંધ થાય ચાલુ થાય, એનું કારણ એવું બાર વરસાદ ચાલુ થઈ ગયો અને અલે હે વાયર અલે હે. તો કઈ ફટાફટ હવે રોટલી બનાવી નાખીએ. ચાર્જિંગ ફોન મૂકવો હોય પણ લાઇટ આવી જતા કે નહીં મૂકવો, ખોટો બગાડી રહ્યું, નુકસાન નહીં નુકસાન. ગાઈસ, તો જમવાનું બનાવી નાખ્યું, છેલ્લી રોટલી બનાવી રહી છે. આજ તો ખૂબ બધી રોટલી બનાવી, કેમ કે હે ને અમારે મામાજી હોય ખાવાના. પોણી આપણે શું કહેવાય ગળવા મૂકી દીધું, લોટવાળો ઉઠાડો હતો અને રોટલી ચડી જાય એટલે પછી છે ને તો ગાઈસ, ગાયને રોટલી ખવડાવીને ગઈ, રોટલી બની ગઈ આપણે. અને બાર તો ટાંકાવાનું ચાલુ છે. તમારા મમ્માનો છોકરો આવ્યો છે. ગાઈસ, ભગાવાનું ચાલુ છે, કામકાજ ચાલુ છે. આપણે જોઈએ, હાલ નહીં જાવ હું પતરાને કોઈ જાય.